હાલમાં જ પાદરા તાલુકાના ગંભીરા બ્રિજ કોલપ્સ થઈ ગયો અને એના કારણે ત્યાંના સ્થાનિક પૂર્વ ધારાસભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય હર્ષદસિંહ પરમાર અને અન્ય આગેવાનો મારા પાદરા તાલુકાના પ્રવાસ દરમિયાન ખૂબ જ હાલાકી ભોગવી રહ્યાની ફરિયાદ સતત ઉઠી રહી છે. વિદ્યાર્થીઓ, ખેડૂતો સ્થાનિક રોજગાર માટે આ કાંઠેથી સામે કાંઠે જતા તમામ નોકરિયાત વર્ગને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને એવા સંજોગોમાં રાજ્ય સરકાર તાત્કાલિક હંગામી બ્રિજની વ્યવસ્થા ગોઠવે એના માટેની માંગણી મુખ્યમંત્રીશ્રીને કરી છે. કુંભ મેળાની અંદર જે રીતે હંગામી બ્રિજો તૈયાર કરવામાં આવેલા હતા, એ જ પ્રમાણેનો બ્રિજ ગંભીરા બ્રિજ ઉપર તાતી આવશ્યકતા છે અને જેના કારણે લાઇટ મોટર વ્હીકલ ત્યાંથી પસાર થઈ શકે અને સ્થાનિક લોકોને આની અગવડતા જે પડી રહી છે એમાંથી નિવારણ લાવી શકાય એ માટે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરી છે અને સાથે સાથે તાત્કાલિક ધોરણે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી અને નવા બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવે. માત્ર સરકાર તરફથી જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ હકીકતમાં વિભાગમાં જ્યારે તપાસ કરી ત્યારે કામ ખૂબ ગોકળ ગતિએ ચાલી રહેલું છે અને હજી સુધી જે પ્રક્રિયા ઝડપથી થવી જોઈએ એ પ્રક્રિયા નવા બ્રિજ માટેની પણ હાથ ધરવામાં આવી નથી.